નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, youth education ને વિદ્યાકુલ દ્વારા આજના ડેમો લેક્ચરની અંદર હું જિગ્નેશ ગોંડલિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક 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 સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, પર્યાવરણ, સ્વાસ્થ્ય અને આપણી આસપાસની દુનિયાને લાગતું કોઈ ચેપ્ટર હોય તો એ ધોરણ નવની અંદર ચેપ્ટર નંબર તેર છે. અને એ ચેપ્ટર તેરનો જે પાઠનું ટાઇટલ છે એ ખરેખર એક સવાલ છે કે આપણે શા માટે માંદા પડીએ છીએ ભાઈ, શા માટે? તો વિદ્યાર્થી મિત્રો, હું તમને એવું જણાવી દઉં કે આપણે શા માટે બીમાર પડીએ છીએ, શા માટે આપણને રોગ લાગતો, આ રોગ એક્ઝેક્ટલી શું છે, આ રોગથી બચવા માટે આપણે શું કરવું જોઈએ, આ બધી જ વસ્તુ આપણે આ કોરોનાના દોઢ વર્ષના સમયગાળામાં શીખી ગયા કે રોગ કઈ રીતે લાગે છે, કેવી રીતે કયા અંગ ઉપર અસર કરે છે, એ કેટલા લાંબા સમય સુધી આ રોગ ચાલતો હોય છે, એનાથી આપણા બોડીમાં કેટલી કેટલી ઇફેક્ટ પડતી હોય છે, આ રોગ કઈ રીતે આપણાથી બીજા સુધી ટ્રાન્સફર થતો હોય છે અને એને અટકાવવો છે, એ રોગની સાયકલને આપણે તોડી નાખવી છે, તો કઈ કયા આપણે રસ્તાઓ, આપણે ઉપાયો અજમાવવા જોઈએ. વિદ્યાર્થી મિત્રો, આ ચેપ્ટર ધોરણ નવમાં ખૂબ જ અગત્યનું છે, કારણ કે આમાં બે ગુણનો એક તફાવત પૂછાય છે અને ત્રણ ગુણનો એક સવાલ પૂછાય છે. જોકે આ વાત કરીએ ધોરણ નવનું જે પેપર છે એ પેપર સેટર તો શાળા કક્ષાએ હોય છે, તો એ એના મુજબ સેટ કરી શકે, પણ ગુજરાત સરકારની ગાઈડલાઈન મુજબ જો આપણે જોવા જઈએ તો આ ચેપ્ટરમાંથી બે ગુણનો સરસ મજાનો એક તફાવત ફરજિયાત હોય છે અને એક સવાલ હોય છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે આપણા સફરમાં આગળ વધીએ પહેલા હું તમને જણાવી દઉં કે જો તમે ધોરણ આઠમાંથી નવમાં આવનાર વિદ્યાર્થી હોય, ધોરણ નવમાં આવનાર વિદ્યાર્થી હોય તો તમારા માટે સ્ક્રીન ઉપર એક નંબર દેખાય છે, double eight double six four three six four eight two પર તમે તમારું સરસ મજાનું નામ, ધોરણ અને શહેરનું નામ જો અમને વોટ્સએપ કરશો તો અમે અમારા વોટ્સએપ ગ્રુપની અંદર તમને જોઈન્ટ કરી દઈશું. પણ એ જોઈન્ટ થવાથી ફાયદો શું છે? તમને એમાં લાઈવ ક્લાસની લિંક મળશે, ડેમો લેક્ચર્સની લિંક મળશે, રેકોર્ડેડ વિડીયોની લિંક મળશે, સરસ મજાના મટીરિયલ્સ મળશે, પીડીએફ તો મળશે, પ્લસ મેન્ટી ક્વિઝ, બહુ બધી વસ્તુ તમને મળશે અને ઘણી બધી શૈક્ષણિક પોસ્ટની માહિતી મળશે.
તો આજે જ જોડાવાનું ભૂલશો નહીં. ત્યારબાદ હું તમને વાત કરી દઉં વિદ્યાર્થી મિત્રો કે જો તમારા મોબાઈલની અંદર વિદ્યાકુલ એપ અને youth education એપ જો ડાઉનલોડ નથી કરી તો અત્યારે જ તમારા મોબાઈલમાં જઈ ગૂગલ પ્લે સ્ટોર ખોલો અને અત્યારે જ ડાઉનલોડ કરી દો, કારણ કે આજે જય વીરુની જોડી છે એ તમારા એજ્યુકેશનના રસ્તા પર તમારી ગાડીને ફૂલ સ્પીડે લઈ જશે, તમને ક્યાંય અટકવા નહીં દે. કારણ કે વિદ્યાકુલ તમને આપે છે ગુજરાતના ટોપ એજ્યુકેટરો સાથે લાઈવ ક્લાસ ભણવાનો મોકો, અને youth education તમને આપે છે રેકોર્ડેડ વિડીયો પ્લસ મટીરિયલ્સ. તો રાહ શેની જુઓ છો, ડાઉનલોડ કરી જ નાખો. પ્લસ તમે ટેલિગ્રામ ચેનલ પર, યુથ એજ્યુકેશનની ટેલિગ્રામ ચેનલ પર તમે જોડાઈ શકો છો, વોટ્સએપ માધ્યમથી જોડાઈ શકો છો, ફેસબુક પેજ પરથી જોડાઈ શકો અને ઇન્સ્ટાગ્રામ પરથી પણ જોડાઈ શકો છો. અને જો યુટ્યુબ ચેનલને તમે youth vidyakul યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું તો આજે જ કરી લો, કારણ કે ત્યાંથી પણ બહુ બધું તમને નોલેજ મળશે. તો સવાલ મારો એ છે વિદ્યાર્થી મિત્રો, તમે સ્ક્રીન ઉપર ઘણા બધા વિડીયો જોઈ રહ્યા છો, રોગ ઘણા બધા પ્રકારના હોય છે. કેટલાક રોગ એવા હોય છે કે જે ટૂંકા ગાળાના હોય, ઝડપથી આવે ઝડપથી વયા જાય, કોઈ ટેન્શન નહીં, બે પાંચ દિવસ આવે રોગ રોકાય આપણા શરીરમાં, મજા આવે, પછી પૂરું થઈને વહી જાય, બરોબર. તો આવા જે ટૂંકા ગાળાના રોગો છે એને તીવ્ર રોગો કહેવાય. તીવ્રતાથી આવે ને તીવ્રતાથી વયા જાય, તો એ તીવ્ર રોગો એને ઇંગ્લિશમાં એક્યુટ રોગો કહેવાય. કેવું કહેવાય? એક્યુટ રોગો. આ જે એક્યુટ રોગો છે ને બહુ ક્યુટ પ્રકારના હોય છે. આ ફોટો જોઈને નહીં કહેવાનું ક્યુટ પ્રકારના હોય છે. ક્યુટ પ્રકારના એટલે હું મારા ભાષામાં કહું છું, કારણ કે એ આવે શરીરમાં બહુ નુકસાન નથી કરતા અને પાછા ઝડપથી વયા જાય. જેટલા ઝડપથી આવે એટલા જ ઝડપથી પાછા વયા જાય, વ્યક્તિ સ્વસ્થ ઝડપથી થઈ જાય. તો એવા ઝીણા ઝીણા રોગો જે ટૂંકા ગાળાના રોગો એને આપણે તીવ્ર રોગો કહીએ છીએ, એક્યુટ રોગો કહીએ છીએ. અને આનો તફાવત વધારે પૂછે છે. તમે જોઈ શકો છો ઉધરસ, તમે ક્યારે જોયું કે ઉધરસ બબ્બે પાંચ પાંચ મહિના સુધી આખા જીવનકાળ સુધી ઉધરસ ચાલતી હોય? નહીં, એ અમુક ચોક્કસ સમયગાળા પૂરતું. શરદી ઉધરસ આ કમ્બાઈન કોમ્બો હોય, કોમ્બો પેકેજ હોય. તમને શરદી થાય ઉધરસ આવતી જ હોય, ઉધરસ થાય તો શરદી પણ હોય, તો આ કોમ્બો પેકેજ છે. તો આ પણ ઝડપથી થતું હોય ને ઝડપથી વહી જતું. શિયાળામાં ખાસ તમને બધાને સિઝન ફેર થતું હોય ત્યારે સરસ મજાનો ટાઇફોઇડ રોગ છે. રોગ સરસ મજાનો ન હોય, પણ હું એટલા માટે કહું છું કારણ કે આ રોગની અંદર તમે ગંદુ પાણી, ગંદો ખોરાક કે ગંદી હવાના, જો કે ટાઇફોઇડ ગંદા પાણીથી થતો રોગ છે, અને એ રોગ થવાથી તમારા શરીરમાંથી મળ, મૂત્ર, વોમિટિંગ આ બધું ચાલુ થઈ જાય, ઝાડા ઉલટી ગઈ ને, અને એના લીધે તમારા શરીરમાં હાઇડ્રેશન, ડિહાઇડ્રેશન થવા માંડે છે, પાણીનું લેવલ ઘટવા લાગે છે, પાચન તંત્ર નબળું પડી જાય છે. આગળ વાત કરીએ તો ઘણીવાર ડાહેરિયા આપણે કહેતા હોય, ટાઇફોઇડ કહેતા હોય, જોન્ડિક્સ, તો આવા જે રોગો છે એમાં વ્યક્તિને સખત તાવ આવતો હોય છે, તાવ આવતો હોય છે, ક્યારેક એનું આખું શરીર તૂટતું હોય છે. તો આવા જે રોગો, પણ તાવ આજીવનનો ચાલતો હોય કે અમુક સમયગાળા પૂરતો તાવ ચાલે, પછી એની સારવાર, યોગ્ય સારવાર લઈ લો એટલે અમુક ગાળામાં પછી એ વયો પણ જાય, અઠવાડિયા બે અઠવાડિયામાં આરામથી. તો આપણે વાત કરીએ કે જે રોગોની શરીર પર ઝડપથી અને એકાએક અસર જોવા મળે, એકાએક ઝડપથી, બરોબર, ફટાફટ શરદી ઉધરસ ચાલુ થઈ જતા હોય કે ભાઈ કાલે આ, ઘણી વાર તમે આવું છે ને સાંભળ્યું હોય, એટલે કાલે અમે એટલું બધું આઈસ્ક્રીમ ખાધું ને આજે શરદી થઈ ગઈ, ગળું પકડાઈ ગયું છે, કફ જેવું થઈ ગયું છે, એકાએક થતો રોગ. તાવ પણ એકાએક થતો રોગ, ધીરે ધીરે માથું દુખે, પછી બોડી ટેમ્પરેચર વધવા માંડે એટલે તાવ આવી ગયો, કળતર આવી ગઈ, આવા શબ્દો તમે સાંભળ્યા હશે. તો ખૂબ ઝડપથી અને એકાએક થતા રોગો કે જે એના સમયગાળા ટૂંકા સમય સુધી જ હોય, આવા રોગોને તીવ્ર રોગો કહેવાય. તેની મનુષ્યના સ્વાસ્થ્ય ઉપર લાંબા ગાળાની કોઈ ખરાબ અસર થતી નથી. ખાંસી, શરદી, ટાઇફોઇડ, કોલેરા વગેરે આવા જે રોગો છે એ ટૂંકા ગાળાના રોગો છે, જે ઝડપથી આવે ઝડપથી ગયા, બરોબર છે. ચાલો, તો આવા રોગોમાં આપણા શરીર ઉપર લાંબી અસર નથી થતી. જો અહીંયા લખ્યું ખરાબ અસર નથી થતી, રોગ અસર કરે પણ ખરાબ અસર એટલે કેવી કે ઘણા લોકોને આપ તમે જોયું હશે કે ભાઈ મહિનો દોઢ મહિનો આરામ કરવો પડે, બરોબર, પછી એના શરીરમાં નબળાઈ હોય, પછી રોગ પૂરો થયા બાદ એવો પૌષ્ટિક ખોરાક લાંબા ગાળા સુધી લેવો જ પડતો હોય. ઘણા વ્યક્તિને સાજા થઈ ગયા બાદ પણ દવાનો ડોઝ પણ ચાલુ રાખવો પડતો હોય છે. કેટલાક લોકોનું શરીરનું વજનમાં ઘટાડો થઈ જતો હોય. તો આવા કોઈ ફેરફાર તમને આ તીવ્ર રોગોમાં જોવા મળશે નહીં. એટલે જ તો આને એક્યુટ કીધું, બહુ સારા છે કે ખરાબ અસર કરતા નથી, બરોબર છે. વિદ્યાર્થી મિત્રો, જો તમે ધોરણ નવ થી દસમાં આવનાર વિદ્યાર્થી હોય તો તમારા માટે ગણિત, વિજ્ઞાન, ટેકનોલોજી, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન જેવા મુખ્ય ચાર વિષય ખૂબ જ નજીવી ફી સાથે આખું વર્ષ ગુજરાતના ટોપ એજ્યુકેટરની ટીમ સાથે લાઈવ ભણવાનો અમે મોકો આપી રહ્યા છીએ. અને એમના જો તમારે ડેમો લેક્ચર જોવાય હોય તો તમારે જવાનું છે youth vidyakul ની યુટ્યુબ ચેનલ પર.
અને ત્યાં જઈને તમે આના ડેમો લેક્ચર નિહાળી શકો છો. પછી તમે નક્કી કરી શકો છો કે ખરેખર કેટલા ઊંચા લેવલનું એજ્યુકેશન અહીંયા પ્રોવાઈડ થઈ રહ્યું છે. આપણે માત્ર એજ્યુકેશનની વાત કરીએ છીએ અને જો તમને અમારા કોર્સ રિલેટેડ કોઈ પણ માહિતી જોતી હોય, તમને એડમિશન લઈ લીધું હોય છે અને તમને કોઈ પણ તકલીફ હોય, તમને મૂંઝવતા કોઈ પણ પ્રશ્ન, કદાચ એડમિશન લીધું નથી તો પણ, તો તમે આ નંબર ઉપર અવશ્ય કોલ કરીને એજ્યુકેટરો સાથે વાતચીત કરીને તમારા પ્રશ્નોનું સમાધાન મેળવી શકો છો. એવી જ રીતે વિદ્યાર્થી મિત્રો, અમે ધોરણ અગિયાર અને બાર કોમર્સમાં એકાઉન્ટ, આંકડાશાસ્ત્ર, અર્થશાસ્ત્ર, બી અને અંગ્રેજી જેવા મુખ્ય પાંચ વિષયોને પણ નજીવી ફી સાથે આખું વર્ષ ભણાવીએ છીએ. જબરદસ્ત મટીરિયલ સાથે જબરદસ્ત શિક્ષકોની ટીમ તમને આ સમયગાળામાં ટોપ ક્લાસ એજ્યુકેશન આપે. ભાઈ વિચારો તમે, ખરેખર નજીવી ફી, બહુ જ લો ક્લાસ, અને એ ફી જાણવા માટે તમે આ નંબર ઉપર કોલ કરી શકો છો. બરોબર છે. આગળ વાત કરીએ તો જે ઝડપથી આવતા હતા, ઝડપથી જતા હતા એવા રોગોને આપણે તીવ્ર રોગો કીધા. પણ કેટલાક ગુંદરિયા રોગો હોય, ચીપકીને જ બેઠા રહે, ભાઈ મારે અહીંયા મજા આવે છે, આ ભાઈના શરીરમાં રહેવું જ છે આપણે. તો એવા રોગો હઠીલા રોગો હોય, હઠ પકડીને બેસી જાય કે ના અમે તો નહીં જઈએ, અમે અહીંયા જ રહીશું, આ ભાઈના શરીરમાં મને બહુ મજા આવે ભાઈ, પોષક તત્વો બહુ મળે, અમારો વસ્તીનો વધારો થાય છે, બહુ જ મજા આવે છે. તો આવા જે રોગો છે એ લાંબા ગાળા સુધી આપણને અસર કરે અને લાંબા ગાળા સુધી કોઈ આ રોગ સાથે આપણે સપડાયેલા રહીએ તો આપણને ઘણી બધી શરીરમાં નબળાઈ, આપણા વજનમાં ઘટાડો, આપણે માનસિક રીતે થાકી પણ જઈએ, આ બધું આવતું હોય છે. તો આવા હઠીલા રોગોને ક્રોનિક રોગો કહેવાય. વિજ્ઞાનની ભાષામાં ક્રોનિક રોગ કહેવાય. આ ઝડપથી નથી થતા, આની શરૂઆત થઈ ગઈ હોય પણ આપણને ખ્યાલ નથી હોતો, પછી ધીરે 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 એ રોગ ગંભીર અસર ધારણ કરે ને તે ખબર પડે, ઓ સાલો આવો રોગ થઈ ગયો. પછી એની સારવાર કરવી પડે, એની સારવાર પણ લાંબી ચાલે, કે ત્યાં સુધી એને બહુ બધું ડેમેજ કરી નાખ્યું હોય. તો આ લાંબા ગાળાના રોગો છે. શરીરમાં રોગના લક્ષણો મહિનાઓ કે વર્ષો સુધી અથવા તો જિંદગીભર રહેતા હોય છે. આ રોગની અસર મનુષ્યના સ્વાસ્થ્ય પર ઉગ્ર અને લાંબા ગાળાની, ઉગ્ર એટલે કે ખૂબ ગંભીર અસર હોય અને લાંબા ગાળા સુધી ચાલે, વ્યક્તિ તડપે, રીબાય. ક્ષય નામનો રોગ, જેને તમે ટીબી કહો છો, ટ્યુબરક્યુલોસિસ, હાથીપગો નામનો જે રોગ છે કે જેમાં એડિસ મચ્છર કરડવાથી તમારો પગ સોજી જાય છે, એમાં ગાંઠો વળી જાય છે અને લાંબા ગાળા સુધી આ ચાલે છે. આનું ઓપરેશન કરાવવું પડે ભાઈ દોસ્તો.
અને આર્થરાઇટિસ, આર્થરાઇટિસ નામનો જે રોગ છે એમાં સાંધાઓ વચ્ચેના જે માંસપેશીઓની જે ગાદી હોય છે, બરોબર, એના જે મતલબ કે એની અંદર રહેલા જે કોષો છે એ મૃત્યુ પામે છે, બરોબર ને ધીરે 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 એ ભાગ ફૂલાતો જાય છે. તો ઘણીવાર ત્યાં ફૂગ વળી જતી હોય છે. ઘણીવાર આપણા હાડકાના સાંધાઓનો ભાગ એવો આમ શું કહેવાય, મવડાઈ તવડાઈ જતો હોય છે, મવડાઈ તવડાઈ જતો હોય છે. તો એના લીધે આપણા સાંધાઓમાં દુખાવો થતો હોય, જેને આપણે વા નામનો રોગ પણ કહેતા હતા. આ પણ જિંદગીભર ચાલતો રોગ છે. વિદ્યાર્થી મિત્રો, અમારી youth vidyakul ટીમ દ્વારા યુટ્યુબ ચેનલ પર તમારા માટે અગિયાર હજાર કરતા પ્લસ વધારે વિડીયો મૂકેલા છે. તો ત્યાં જઈને તમે તમારા દરેક પ્રશ્નનું સમાધાન પણ મેળવી શકો છો. ગૂગલ પ્લે સ્ટોર પર તમારી માટે વિદ્યાકુલ એપ અને youth education એપ આ બે જબરદસ્ત એપ્લિકેશન પ્રોવાઈડ કરેલી છે કે જેમાં વિદ્યાકુલમાં તમને લાઈવ ક્લાસ મળે છે અને હાઈ ક્લાસ મળે છે પાછું. અને યુથ એજ્યુકેશનમાં recorded video plus materials plus ઘણું બધું. ઓહો, આવી ફેસિલિટીઝ કોણ આપે છે તમારા માટે આજના સમયમાં ફ્રીમાં? ત્યારબાદ વાત કરીએ હેલ્પલાઇન નંબર, તમારી પાસે સ્ક્રીન ઉપર બે છે. આ સ્ક્રીન ઉપર રહેલા જે હેલ્પલાઇન નંબર છે તમે અવશ્ય કોલ કરીને તમે અમારા કોર્સ વિશેની માહિતી, તમને મૂંઝવતા પ્રશ્નોનું સમાધાન મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, તમે મારી સાથે જોડાયા, આ જે હઠીલા રોગો અને તીવ્ર રોગો વચ્ચેનો જે તફાવત સમજ્યા એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર અને મારી સાથે જોડાવા બદલ thank you very much. જય હિન્દ, જય ભારત.